કાલ આજે બે ત્રણ મુર્ગા મળે કે નહીં મળે લે?
મળે ને લાજે તમે ગોકુળ આઠમ તો આજે મળે ને લવર જ આવી બધા.
હા લે, હાસી વાત તો તારી હાસી લે.
હમ સારું તો જોઈએ એટલે તો.
જોઈએ હે ને, જોઈએ કંઈક કરીએ.
હમ આવીશ આવી બધા આપણે આજે કંઈક કરીએ.
હા તો તા તો કંઈક કરીએ હે ને, જોઈએ.
હમ
અલે આજે તો ગોકુળ આઠમ હે ને તૈયાર થઈને નીકળ્યો તો હું પણ જવું હું કરીને એમ. આજે મુર્ગો મુર્ગો ગાડી વાળો હાથમાં આવે તો એને હાથે ના આવી જતો. હાજી અલે ભાઈ એ ભાઈ ગોકુળ આઠમમાં નથી જવાનું?
હા અલે યાર, ગોકુળ આઠમમાં જવાનું હે.
હા
આજે તો ગોકુળ આઠમમાં મારે ગમે તેમ કરીને જવું પડે, નકર મારો માલ હાથની નોક આપી નાખશે. મારે એક વર્ષ થઈ ગયું ને ત્યાં ગોકુળ આઠમનો દાડા આજે રિંગ પહેરાવા જવાની. તું આવે?
હા, હું એટલે તો નીકળ્યો હું ગોકુળ આઠમમાં.
પણ આગળ પોલીસ વાળા ઉભા રહે, મારે કન લાયસન્સ નથી, ગાડી નંબર પ્લેટ નથી, કાગળિયા નથી યાર.
કરીએ ને ગમે તે પણ જઈએ તો ખરા આજે.
એ પોલીસ વાળા હાઈ પડે છે.
એ તો કરું ગમે તે એને તો વીસ પચીસ પાડ દેવાનો.
પચાસ રૂપિયા વળ દે.
આવું
કોઈને કહેતો હોય તો તમે જોર મારી. હા નહીં,
કઈ નહીં, તું હેડ નહીં, તું ચાલુ તો કર દે.
મારે ગમે તેમ કઈ રિંગ તો પહેરાવીશ પડે, નકે મારા હારું મરજા કરે, ગળપાવ ખાવા કરે.
ના ના, હું તાર હાથે હું હેડ, આપણે બે.
હા યાર, હા તાર જેવો દોસ્તાર નહીં મળે લે, રિંગ હાઈ પડે. પણ પોલીસ પણ પોલીસ વાળા હાઈ પાડે છે
અરે મેળ પડી ગયો. હા કઈ નહીં, એ તો હું લે.
તો પાછો ના હાઈ નહીં પડે ને.
ના ના,
હા, નકર બીજા ના હાઈ પડે, પોલીસ વાળા નામ પડે ને તો ભલ ભલા ના હાઈ પડે. હા, તને ખબર જ છે હજી.
હા હા,
પણ પેટ્રોલ પુરાવવું પડે
પેટ્રોલ હા પુરાઈ દઈએ, બધું પુરાઈ દઈએ નહીં.
સાઠ રૂપિયાનો તો બરોબર.
હા હા,
પોલીસ વાળાને બીક લાગે ને મને યાર. હોય એમના દેખતો ખરો તો કેટલા બધા પોલીસ વાળા અહીંયા. મેં તો નથી કીધું યાર કે લાયસન્સ નથી, નંબર પ્લેટ નથી યાર. મેં તને પહેલા હું કીધેલું ખરું, મારે તને કાગળિયા નથી, લાયસન્સ નથી. મારે હે મને ખબર જ હતી આજે નંગાળા ના જ પડે. અરે શું કરવાનું મારે, શું કરું? એને ગમે તે કરીએ, ગમે તે કરવું જ પડશે ને. આજે તો જવું જ પડે, નકર મારો માલ ગળપાવ ખાઈને મરી જાય એવું કહું. મારા વગર તો ખાય નહીં. શ્રાવણ કર્યો પાછો.
હાલો વિશાલ આઠમ તો હે, પણ હાલો એક મુર્ગો થી હાથમાં આવ્યો લે.
કોઈ જ ચાલતો હવે પેલી બાજુ કોઈ આવતો એમ લાગે છે ને.
હા તમ લાગે હો હાલો હલ્લો આવે, હલ્લો હલ્લો આવે એમ તો લાગે હાળાને પકડી જ પાડી આજે.
હા, પેલી બાજુ એક આવે એમ તો લાગે જોઈએ ને. હા,
એટલે આયો હલે કયોક આ આને તો હાથ પાડી.
આવ્યો આવ્યો લાગે.
હા જા દે ને.
એ ઉભો રે ઉભો રે
બરોબર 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 બરોબર.
બરાબર. સાહેબ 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 હું સાહેબ લાયસન્સ સાહેબ નથી, ઘેર ભૂલી જાઓ ઉતાવળમાં ભૂલી જાઓ યાર યાર ભૂલી જાઓ.
લાયસન્સ છે તારું? એમ કે કમ ભૂલી જાવ લાયસન્સ, કે કમ ભૂલી જાવ ગાડી ફેરન તું લાયસન્સ કે કમ ભૂલી જાય
હું સાહેબ ઉભર મારે તમને કેવું પડે ઉભર ઉભર.
એટલે લાયસન્સ કે બીજી વાત મારી હાલતા લાયસન્સ છે બીજું
હા સાહેબ લાયસન્સ પણ શું થાય અમારે ને સાહેબ હેંડો નહીં પાછું સાહેબ ને તો મારે ઘેર તો મારે માલ હાલતો હોય ને કાબો
હાલો સાહેબ.
એ તે ખરો હાલ. હા, એ એ છે.
સાહેબ મારે આજે ગોકુળ આઠમ હે ને મારા માલને વેટી હાલો છો અને એક વર પૂરું થઈ ગયું ને વેટી હાલો હું હાલો સર લાયસન્સ લાય તમને હું કહું લાયસન્સ નથી પણ એ નહીં આપણે પાંચસો હજારનું કરી નાખવાનું મારા માલ
હા ના, એ બધી વાત મારી તો લાયસન્સ લાવતું એ તો એ તો બધાને હે ને. રિશ્વત, તું રિશ્વત આલે
એમ શું આમ કરું?
એમ પેલો સાંભળે કઈ આલે લે આમ આ બાજુ આ બાજુ એ તારે
હા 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 અલે યાર એમ કીધું હતું બસો ત્રણસો વધારે હાલ દેતો સારું ને મારા માલને હાલે છે ને પછી મારા માલને આજે વેટીની પહેરા ને મરી જાય ગરપાવ ખાઈને મરી જાય.
હારું વાંધો ને તું કેટલા હાલે એમ કીધું.
હાર પેલા ના દઉં હજાર હજાર હાલ દઉં પેલા કઈ દિવસ ને સારો
હા, પેલા ના દે. હા, તું પેલા ના દે. અહીં કઈક દેખે દાદા પેલો કઈક લાયસન્સ કે તારું? એ લાયસન્સ લે.
આજે બે બે મુર્ગા હી પૂરતા ઊણ કને પૈસા પડાયેલું એટલે મારે મેળાનો મેળ પડી જાય માલનો મેળ પડી જાય. દિમાગ યાર. એ લાવ પૈસા લાવ.
હા પૈસા
તાર સાહેબે કીધું પૈસા હાલ દે એમ કીધું.
ઊંચા તારીખે ના લેવાના તારે.
તાર સાહેબને પૂછજો, બોલો સાહેબને પૂછજો સાહેબ.
હાલ દો સાહેબ પૈસા,
હો હાલ દે હાલ દે હાલ દે.
હાલ દો સાહેબ પૈસા.
હો હાલ હાલ દે. બોલ બોલ બોલ.
એટલે આપડી યાર આપડી બહુ મોટી ઓળખાણ એમ.
હાલ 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 લે ચાલ.
તું યાર આજકાલનો કોઈ દાડો રોકતો નહીં બરોબર.
હારું હાલ લે, હારું
આજે રોચ્યો એ રોચ્યો અને ફોન કરો છોડ દેવાનો, કોઈ બી માણસ મારો જ માણસ હોય ને છોડ દેવાનો.
હાલ લે મળીએ.
હારું ફોન ઓન કરજે ગમે તે થાય તો.
હમ
આપણે બહુ ગેંગસ્ટર માણસ છે એમ. આ તો યાર આજે લાયસન્સ નતો ને એટલે સાહેબ આટલી વાતચીત કરવી પડી. બાકી મારા નામની ગાડી ચાર પાંચ તો ફરે જ છે. સારો માલને મળતા હો બરોબર.
ઉભો રે લે. જવા દે મને. ચાલ જવા દે, જવા દે.
અરે તું જો હલે તું જો હલે પણ એ આવે આવે ને આવા જ ના તને.
ઓય જવા દે, પેલા પોલીસ વાળા આવે, જવા દે તું. હા તું જવા દે, હું તારો હાથ મેલતો હું કોઈ દાડો.
હા સાચી વાત સાચી વાત.
હા જવા દે.
લે વિશાલ ને આપણે હિસાબ કર આપણો.
પૈસા તો પેલો ઉલટો પૈસા લઈને જો બસો રૂપિયા.
હા, પૈસા એની કે ના લેવાના હતા તારે.
લે લે પકડ પકડ પકડ.